જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. તમે બધા કેમ છો? તો I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજે હોજે વાગી રહ્યા છે પાંચને ત્રીસ, એટલે કે મેં આજે હોજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો તમારા મનમાં એવું થતું હશે કે કિશનને કેમ હોજે ગુડ મોર્નિંગ કીધું? તો આપણો બ્લોગ સવારે આઠ વાગે જ યુટ્યુબમાં રિલીઝ થશે, એટલે મેં હાલ ગુડ મોર્નિંગ કહી દીધું, બરાબર. અને આજે છે દશામાનો દસમો દિવસ, તો કાલે સવારે આપણે દશામાને પાણીમાં પધરાવવા માટે જવાનું, બરાબર. તો આપણા ઘરે તો કોઈ દશામાના વ્રત લીધા નથી, પણ આપણે મારા માસીના ઘરે એટલે કે પપ્પુભાઈ અને એમની વાઈફે દશામાના વ્રત લીધા છે અને આજે એમને દસમું વર્ષ પણ છે. અને આજે જેમ કે એમના ઘરે દશામાનું ઉજવણું હતું, એટલે કે દસ વર્ષ પૂરા થયા એના પછી દશામાના વ્રત ઉજવાય, બરાબર. તો આજે આપણે આખો દિવસ એમના ઘરે જ હતા, પણ મેં બ્લોગ કોઈ બનાવ્યો નથી, જેમ કે થોડું કામ હતું ને એમને તેમ, એટલે કોઈ બ્લોગમાં કોઈ સેટિંગ ના ખાધું, એટલે બ્લોગ નથી બનાવ્યો. પણ હોજે હવે હું એમના ઘરેથી નાહવા માટે આવ્યો, એના પછી થયું કે ચાલો આપણે બ્લોગ બનાવી દઈએ. તો કોઈ વાંધો નહીં, હોજે પણ થોડા ઘણું હું તમને નજારો બતાવી દઉં અને દશામાના દર્શન પણ કરાવી દઉં. અને એટલે આપણે જવાનું છે, બરાબર. તો હું હાલ નાહવા માટે આવ્યો છું અને નહીં, અને પછી દશામાના આપણે પપ્પુભાઈના ઘરે જવાનું છે. તો ચાલો ઘરે બધા શું કરે છે એ પહેલાં જોઈ લઈએ. તો જેમ કે કપડાં, એટલે કે મારા મમ્મી કપડાં ધોવે છે, બરાબર. મારા ભાઈ આપણે ગુજરાતીમાં દેશી ભાષામાં દેશી બ્લોગ એટલે દેશી બ્લોગ. અને મારા પપ્પા જેમ કે બંડી બીજી કાઢી અને નાવાના નાવાનું છે કે ખબર નહીં એમને તો, અને ફોન જોવે છે, બરાબર. અને કિરણ ચો છે એ ખબર નહીં બાપુ, કિરણ ચો છે?
કિરણ પેલા વરસ ગયો.
તો કિરણ પપ્પુભાઈના ઘરે ઓલરેડી છે જ ને, અમારે હવે જવાનું છે, બરાબર. તો ચાલો થોડું બાઇકમાં પેટ્રોલ પણ પુરાવી દઈએ અને કોઈ થોડા ઘણું ઘરનો સામાન લાવવાનો હોય તો એ પણ લાવી દે. તો પણ ગોળો બંધ છે તો બરાબર હું દેખાતો નહીં હોય, તો ચાલો આપણે ગોળો ચાલુ કરીએ. અને પપ્પા શું લાવવાનું છે બોલો કોલોનીથી, મને ફટાફટ કહી દો.
એટલે હવાનું પેટ્રોલ ભરાવે છે.
હમ બીજું? હા હા
જા, બીજા પૈસા પાછા લાવ.
ચલો તો થોડા ઘણું મગાવી દીધું છે, આપણે એ લઈ અને કોલોનીથી આવીએ, બરાબર. ચાલો પછી મારે નાહવું પણ છે, તો ચાલો આપણે કોલોની જઈએ. તો ફાઇનલી મિત્રો જે વસ્તુ લાવવાની હતી આપણે લઈ દીધી છે અને જોઈ શકો છો કે દૂધ લઈને પણ આગળ મૂકી દીધું છે. તો ચાલો હવે સીધા આપણે જઈએ પેટ્રોલ ભરાવા, પેટ્રોલ ભરીને સીધા ઘરે, ઘરે જઈને મળીએ. ચાલો ત્યારે. તો ફાઇનલ મિત્રો હું કોલોનીથી પેટ્રોલ ભરાઈ અને જે મારા બાપે મગાવી હતી બધું કમ્પ્લીટ હું લઈને ઘરે આવી જાઉં. અને જોઈ શકો છો કે બેઠા છે અને બ્લોગ બનાવતા મને શીખડાવે છે કે બા બોલ, બોલવાનું બા બોલો, બોલજો, બોલો તમે હવે બોલો.
કોઈ હેડે એ તો હવે બોલી.
ગમે તે કેમેરો ચાલુ કરે તો કેમેરો જોઈને નર્વસ ફીલ થાય જ. એ ભલે મને શીખડાવતા હોય બાબા બે શબ્દ બોલો, કેમેરો ચાલુ છે, બોલો બોલો. જો કેમેરો જોઈને ચૂપ થઈ જાય છે, મતલબ કેમેરા આગળ તો બોલે ને એકદમ મને એવું કહે છે કે ભાઈ તું ઓમ કર ઓમ કર. તો એકવાર કેમ કેમેરો આગળ જઈને બોલો ત્યારે ખબર પડે કે ચેવી રીતે બોલાય છે. જેમ કે જ્યારે કોલોની જો ત્યારે હું જ નહીં બ્લોગ બને એક તો જ્યારે થોડું પ્રોબ્લેમ થાય છે, બધા જોતા હોય એને બધું, જેમ કે સબસ્ક્રાઈબ છે નહીં અને આટલામાં કોઈ બ્લોગ એટલે શું, ખાસ કરીને પબ્લિક સમજતી ના હોય, ગામડાની પબ્લિક તો કેવું હોય તમને ખબર હે ને. તો ચાલો આપણે ફાઇનલ નાવા જઈએ, નહીં અને મળીએ, ના કે પછી મોડું થઈ જાય. તો ચાલો હું નાવા જાઉં. તો ફાઇનલી મિત્રો હું નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું અને બસ હવે આપણે જવાની તૈયારી કરવી પડશે. તો પેલા આપણે દૂધ લઈને આવ્યા છે, તો ચાલો ચા મૂકી છે, તો હું ચા પી લઉં.
ચા પીવો ફરી.
જોઈ શકો છો કે ચા ઓલરેડી લાવેલી જ પડી છે. તો ચાલો આપણે બેસીને ચા પી લઈએ અને પછી મળીએ હેડો ત્યારે. તો ફાઇનલી મિત્રો અમે બધા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને હવે માસીના ઘરે જવા માટે નીકળવા બધા રેડી છો. તો ચાલો આપણે નીકળીએ. તો ચાલો બાપા, બધી લાઇટો બધી ચેક કરી લઈએ, બધી કમ્પ્લીટ ઓલરેડી બંધ જ છે. તો ચાલો આપણે જઈએ. તો આજે કોઈ બૂટ બીજા તો પહેરવા નહીં, જેમ કે વરસાદની સિઝન ચાલુ છે તો ગમે ત્યારે વરસાદ આવી શકે રાતના, તો પલળી જોઈએ. તો ચાલો આપણે ચપ્પલ જ પહેરી લઈએ. તો ચાલો બંધ કરો બાપા, રેડી, ઘર બંધ. તો ચાલો જોઈ શકો છો બહારનો નજારો બેસ્ટ છે, મજા આવે. રોજ રોજ તમે બહારનો નજારો જોવો જ છો. તો ચાલો આપણે ચાવી આપીએ, નીકળીએ. તો ચાલો હવે સીધા માસીના ઘરે જઈને જ મળીએ. ચાલો ત્યારે. તો ફાઇનલી આપણે પપ્પુભાઈના દરવાજે પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો કે દરવાજો ખોલવા મારો બાપો જાય અને દરવાજો પણ ખોલી નાખ્યો છે. તો ચાલો આપણે અંદર એન્ટર કરીએ.
બીજું શું કે ખબર છે?
તો ફાઇનલ દરવાજો વખાઈ ગયો છે. ચાલો તો આપણે જઈએ માસીના ઘરે. ચાલો ત્યારે બેસી જાઓ. તો ફાઇનલી મિત્રો અમે અમારા માસીના ઘરે પહોંચી ગયા છીએ, એટલે કે પપ્પુભાઈના ઘરે. તો જોઈ શકો છો કે આ પપ્પુભાઈનું ઘર છે, ઝૂમ કરીને બતાવું, જોઈ શકો છો. અને આવું, અને આ મારા પપ્પા જેમ કે ઊંચા ઊંચા ફોન જોઈએ છે આરામથી. અને પપ્પુભાઈ ઘેર હાજર નથી, એમના ભાઈ અને બંને ચોક ગયા છે, તો એ આવે એટલે આપણે એમને મેળાવીએ, તમારાથી મુલાકાત કરાવીએ. અને ચાલો આપણે તો જઈએ દશામાના દર્શન કરવા માટે અને તમને પણ હું દર્શન કરાવું. ચાલો ત્યારે. તો ફાઇનલી મિત્રો આપણે દશામાના દર્શન કરી લીધા છે અને તમે પણ ખુશ રહો અને હું પણ ખુશ રહું એવી દશામા જોડે આપણે પ્રાર્થના પણ કરી છે. અને આપણી ચેનલને ખૂબ આગળ લઈ જાય અને ગમે તેવું દુઃખ હોય તો આપણને સહન કરવાની શક્તિ આપે એવી દશામા જોડે આપણે પ્રાર્થના કરી છે. તો જોઈ શકો છો કે આપણે ફ્રેન્ડ, મિની ફ્રેન્ડ, મજા આવશે અમની સાથે મસ્તી કરવાની. તો આજે આખી નાઇટ નીકળી જશે, ખબર નહીં પડે. અને દશામાને આપણે જાગરણ આજે આખી નાઇટ જાગવાની છે. તો ચાલો આપણે સાથે મળીને જાગીએ અને રહીએ, બરાબર ને? શું કહેવું તમારું? ચાલો આપણે થોડી મસ્તી પણ કરીએ. તો જોઈ શકો છો કે આપણે ભાઈ સાથે મસ્તી કરીએ. કેમ, શું કહેવાય, શું કહેવાય?
મારા કરતા શેઠે નવરું પડી.
તો વ્લોગ બનાવતા બનાવતા ત્યાં કણ ઘરમાં તો પ્રોબ્લેમ થઈ ગયો હતો, જેમ કે પપ્પુભાઈની વાઈફ એટલે કે આપણી ભાભી ઘરમાં આવી ગયા હતા, એટલે પછી મેં ડાયરેક્ટ વ્લોગ બનાવવાનો બંધ કરી નાખ્યો, કાપીને બહાર નીકળી ગયા અમે બધા. તો એમાં એવું હતું કે આ કોઈક એક કલર એક જો પહેરવા હોય ને, એક શું શું હોય સીધા તું કહેજે, તને બધી ખબર.
શેમ્પી શેમ્પી
શેમ્પી, બરાબર. શેમ્પી એટલે શેમ્પીનો મતલબ એટલે શું, એક જેવું પહેરવા હોય ને, એક જેવું પહેરવા હોય ને તો જાણે મારે જેવું આ ભાઈને પેન્ટ પહેરવા છે ને તો આપણે એને સૂંટી ભરવાની, એને કહેવાનું કે શેમ્પી.
તેમે સુંટી ભરવાની, સુંટી ભરવાની પાયે સુંટી ભરવાની પાયે કહેવાનું કે શેમ્પી
એટલે મેં આ ભાઈને ખાસ સાથે ખાલી આટલું જ કર્યું હતું કે આ શેમ્પી,
શેમ્પી sorry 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 sorry
એવી રીતે શેમ્પી કહી અને સૂંટી ભરવાની ને બસ એવી મસ્તી. મતલબ આ જો આ આ જો <laughs> તો હવે છોકરો પેલી મતલબ રાત નીકળી જશે ખબર તો નહીં પડે, મજા આવશે.
શેમ્પી ઢળું ઢળું
અને આપણે એવું જ છે કે શાંતિથી મતલબ બસ મજા. ચાલો તો આપણે પપ્પુભાઈ ઘરે હવે આવ્યા છીએ, પણ અમે થોડા રસ્તામાં બ્લોગ બનાવવા માટે ફરી થઈ ગયા હતા. તો ચાલો આપણે ફરીથી ઘરે જઈએ અને પપ્પુભાઈ મળે તો પપ્પુભાઈ સાથે થોડા ઘણી મુલાકાત કરીએ અને વાતો કરીએ, અને ચાલો ત્યારે આપણે પછી મળીએ. તો ફાઇનલ મિત્રો હવે મારા જોડીદાર જેમ કે કિશનભાઈ આવી ગયા છે, તો મને સપોર્ટ કરશે રાત જાગવામાં અને વાતો ફેંકવામાં અને મજા આવશે.
અને મોજ કરવામાં.
હા, અને ટૂંકો આવવાનું ચાલુ થઈ ગયું છે, જેમ કે અમે દૂર હતા એટલે કે ચાલો દશામાની આરતી ઉતારવી છે તો તમે પણ ચાલો. તો ચાલો આપણે જઈએ દશામાની આરતીનો લાભ લઈએ. ચાલો ચકુભાઈ જવું છે?
ઠીક છે, ચલો.
ચાલો ત્યારે મળીએ ત્યાં જઈને. તો ફાઇનલી મિત્રો તમે જોઈ લીધું કે અમે દશામાની આરતી પણ કરી લીધી અને દશામાની આરતીનો લાભ પણ લઈ લીધો છે. અને હું આખા બ્લોગમાં કહેતો હતો પપ્પુભાઈના ઘરે, પપ્પુભાઈના ઘરે, તો જોઈ શકો છો કે આ છે આપણા પપ્પુભાઈ અને આ પપ્પુભાઈ દશામાના વ્રત લીધા છે. તમે લીધા છે પપ્પુભાઈ દશામાના વ્રત? તો અમને દસમું વ્રત છે દશામાના વ્રતનું, અને આજે દશામાની જાગરણ છે, બરાબર. અને આ પપ્પુભાઈના નાના ભાઈ પરેશભાઈ છે. અને જોઈ શકો છો કે રાતના નાચવા માટે તો બધું સ્પીકરનો સગવડ કરી જ નાખી, તો ખૂબ મજા આવશે. તો ચાલો આપણે સાથે મળીને જાગીએ. ચાલો ત્યારે ફરીથી મળીએ. જેમ કે હું હાલ આવ્યો છું મારા મમ્માના ઘરે, જેમ કે વિનોદભાઈના ઘરે. વિનોદભાઈને બે બેને દશામાના વ્રત લીધા હતા, તો એમના ઘરે દશામાનો પાઠ છે, તો એમના ઘરે પણ આજે જાગરણ છે. પણ હું માસીના ઘરેથી, પપ્પુભાઈના ઘરેથી નીકળ્યો, પણ કોઈ બ્લોગ નથી બનાવ્યો. સીધા વિનોદભાઈના ઘરે એને જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વિનોદભાઈને જબરજસ્તી કે ના ભાઈ ખાઈ રહ્યો ખાઈ રહ્યો ખાઈ રહ્યો, તો હું જોઈ શકો કે ખાવા જ બેસી જાઓ. અને મેં કીધું ના બ્લોગ બનાવવા જરૂરી છે કે અમે ખાવા ખાધું છે, વિનોદભાઈના ઘરે જ જાશું, બરાબર. તો જોઈ શકો છો કે ખાવાનું ચાલુ છે અને આ ભાઈ બધા આપણે ખોય છે, જેમ કે બર્થડે બોય આપણે આગલા બ્લોગવાળા જગદીશભાઈ અને રાહુલભાઈ, અમે ત્રણ સંગાત આવ્યા છો અને વિનોદભાઈ અને ગણપતભાઈ એમના ઘરે આવ્યા છે, બરાબર. તો જોઈ શકો છો દશામાં. તો આપણે ચાલો દશામાનો પાઠ બતાવી દઈએ.
તો ચલો મિત્રો, હું અને રાહુલભાઈ અને જગદીશભાઈ આપણે આરામથી ખાઈ લઈએ અને પછી મળીએ. જેમ કે વિનોદભાઈના ઘરે થોડું નાચવું પણ પડશે, જેમ કે બારે વાગવાનું ચાલુ છે, તમારો અવાજ આવતો હશે, પણ મેં ઘરનો દરવાજો બંધ કરીને ખવડાવ્યો છે, એટલે અવાજ થોડો ઓછો આવે બ્લોગ બનાવતી વખતે. અને જોઈ શકો છો ખાવામાં બાજરીના રોટલા અને શાક અને આપણા ગણપતભાઈ જેમ કે આ લાલચ કરે છે અને મેં નથી ખાઈ શકતા, છતાં પણ શું કરવું, હવે થોડા ઘણું ખાવું પડશે, એમનું મૌન રાખવું પડશે. તો ચાલો આપણે ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે અમારા મમ્માના ઘરેથી નીકળી ગયા છીએ, જેમ કે વિનોદભાઈના ઘરેથી થોડા ઘણા તો નાચ્યા અને નાચ્યા પછી હવે જવું છે ફોર્મમાં પપ્પુભાઈના ઘરે, જેમ કે થોડી વાર પપ્પુભાઈના ઘરે પણ હાજરી આપવી પડે છે નાચવા માટે. તો જવું છે પપ્પુભાઈના ઘરે અને બાઇક તૈયાર છે ને આપણે વીઆઈપી દરવાજો. રાહુલ થોડી મોબાઈલની લાઇટ કરે તો આપણે થોડું બતાવો કે મારા મમ્મા એનો વીઆઈપી દરવાજો છે, તો ખોલવામાં થોડી વાર લાગશે, તો ચાલો આપણે ખોલી લઈએ. અરે હે આ હા હા, ચાલો ત્યારે વીઆઈપી વીઆઈપી જોપો હે.
મારા મમ્માનો વીઆઈપી જોબો છે.
આવા દો આવા દો બારે આવા દો. ચલો તો ચાલો, વાંકવો પડશે, વાંકવામાં થોડી વાર લાગે ખોલવા કરતામાં. જવા દો પહેલાં આમાં. હા રેડી. અને અહીંયા આ કણ મારવી પડશે આપણે, બરાબર. રેડી, વાંકી દીધી, બરાબર. હવે એક આ છે એવું બધવું પડશે. રાહુલ બધજે. બીજું કોઈ છે રસ્તામાં? બીજું તો કોઈ નહીં ને, આ ત્રણ વસ્તુ જ છે ને. તો ચાલો ફાઇનલ દરવાજો વાંકી દીધો છે અને આપણે જઈએ સીધા ફોર્મમાં પપ્પુભાઈના ઘરે. ચાલો તો ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે પપ્પુભાઈના ઘરે આવી ચૂક્યા છીએ અને તેઓ પણ બધા નાચવાનું પણ ચાલુ છે, પણ હું થોડા દૂર રહીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ચાલો તો બધા નાચે તમને બતાવી દઈએ અને હું નાચવા જઈશ તો હું પણ બતાવીશ. મારું નક્કી નહીં કે હું નાચવા જાઉં ના જઉં. તો ચાલો તે નાચે હું બતાવું તમને. ચાલો ત્યારે. મારો ફોન નહીં આવો તું ક્યાંથી નહીં.
એક સોંગ વગાડો બોલ, એક સોંગ વગાડો.
તો ફાઇનલી મિત્રો, હું હવે જાગ્યો છું અને રાત્રે તો બધા નાસ્તા થઈ જોતો જોતો હું ઊંઘાઈ જ ગયો હતો, એટલે કોઈ વ્લોગ ના બનાવ્યો. પણ હવે સવાર સવારમાં ઉઠ્યો છું. વાગી રહ્યા છે સવારના છ અને ત્રીસ મિનિટ અને જોઈ શકો છો કે મેં હવે બ્રશ કર્યું છે. આ આ જગ્યા પર બેસીને બ્રશ નથી કર્યું, પણ લેબડાનું દાંતણ કર્યું છે. લેબડાના દાંતણ એટલે ગામડામાં કરવાની ખૂબ જ મજા આવે. મેં આજે જ કર્યું છે કે લેબડાનું દાંતણ કર્યું છે, એમ કોઈ વખત તો બ્રશ ના હોય. પણ ઘણું મોડું થઈ ગયું છે આપણે દશામાને વિદાયને તો જવા માટે. પણ મારે હવે યુનિવર્સિટીમાં જવાનું છે ને એમાં પાછું સાડા હાથે ચાવી લેવા જવાનું છે, તો ખબર નહીં હવે જવરાશે કે નહીં જવરાતું, કેમ કે હાલ સાડા છ તો વાગી જાય. મારી જોડે એક જ કલાક છે, હવે એક કલાકમાં તો બધું નહીં થઈ શકે. જો આપણે જો દશામાને મૂર્તિ જો આપણે તો મૂકવા જઈએ અને ટાઈમ હશે તો હું બ્લોગ બનાવશું. હું જઈશું તો હંગાત અને ઘરે જઈશું તો આપણે બ્લોગ એન્ડ કરશું, બરાબર? તો ચાલો જોઈએ કે જવરાય કે નહીં જવરાતું. બોલો ચલો, આપણે હું ચા બીજું પી અને પછી મળીએ. ચાલો ત્યારે. તો ફાઇનલી મિત્રો, હવે અમે ઘરે નીકળ્યા છીએ, જેમ કે ત્યાં પણ હવે જવામાં થોડું વાર લાગે એમ છે ને આજે હાથ તો વાગી ગયા છે, તો ત્યાં પણ મારે જવરાય એમ નહીં, તો મારે યુનિવર્સિટીમાં જવાનું છે. તો ચાલો આપણે સીધા જઈએ ઘરે. ચાલો ત્યારે. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ અને જોઈ શકો છો કે કિરણ હાવરાણું પણ ચાલુ કરી નાખ્યું છે, કેમ કે સવાર સવારમાં બધાના ઘરે એ રીતના હાવણી મારાથી જોઈ. અને મેં ફરીથી એકવાર બ્રશ પણ કરી નાખ્યું છે. અને હવે પછી મારા બાપા ઊંઘાઈ પણ ગયા છે, શર્ટ કાઢી અને બંડી પહેરીને, બરાબર? તો ચાલો, આજ માટે આટલું જ. ફરીથી નવા વ્લોગમાં મળીશું, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.